જય દ્વારકાધીશ, કેમ છો બધા?
જય દ્વારકાધીશ, કેમ છો બધા?
મજામાં?
મજામાં? અમારા video જોતા હોય બધા મજામાં જ હોય.
મારા video જોતા બધા મજામાં જોઈ. ફરી નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે સાંજના 7:30. આજે છે રવિવાર.
નથી સારો આ લોટ, નથી હારો.
હું વિડીયો શરૂ થયા પહેલા કહી દીધું કે લોટ સારો નથી. આ તમને કાલ બતાય બતાય લે ભેગું કેમ કરી દીધો?
જો એ જો ફાટે ને એ એટલે નો હારો હોય.
જો આ વખતે, હા, આ વખતે આ લોટ લાવ્યા છે અને આમાં છે ને ડેટ તો મારેલી છે, ક્યાં ખોવાઈ ગઈ 2027ની.
હવે બીજું છે ને, બીજું ઇન્ડિયન સ્ટોર ગોતવું પડશે.
હવે આ લોટ ગોતવાનો છે. તો આ લોટ છે ને સારો આવ્યો હતો, પણ મેં વિડીયો બનાવ્યો પછી ખબર નહીં બધા લઈ આવ્યો હોય કે હવે બાજરી ફ્લોર ઈવાનો બધો લોટ હતો, પણ એક બાજરીનો ન મળ્યો. આવું છે.
આનો સ્ટોક વધુ હતો આ લોટનો, આ લોટ તો નો આવે હવે,
કયા આનો સ્ટોક વધારે હતો બધે, આ આવ્યો સામે આ હતો બીજા સ્ટોરમાં તે. પણ હવે કાંઈ વાંધો નહીં, હવે ત્યાં બીજે ગોતશું ઈવાનો ઓનલાઈન જો મળી જાય તો. બાકી તો એક રોટલો બે વાર બનાવશે જ્યારે બનશે, ભેગો કરી દેવાનો એમ પાછો.
પણ એટલો ફાટી જાય તો એ થોડો પછી હેરખો થાય.
એટલે આજે છે ને રવિવાર છે અને સાંજનું વાળામાં વાળું છે રોટલા અને ગુવારનું શાક. જલસો પડી જવાનો છે.
જાડા રાખું થોડા.
કાંઈ વાંધો નહીં, એમ રાખ, બીજું હું ને સડી જા. બાકી તો અમારી વીઆઈપી તાવડી, સ્ટેન્ડ વેગનની તાવડી છે, મસ્ત મજાનો ગુલાબી ગેસ છે. અને કાલે તો અમે ઓલા ઇલેક્ટ્રિક લોખંડવાળા ગેસમાં ઇડલી સાંભાર ખાધો છે. આજે પાછા ઇલેક્ટ્રિક ગેસમાં આવી ગયા છીએ. નાની બનાવે છે રોટલા અને અહીંયા મસ્ત મજાનો જો થપ્પો મારી દીધો છે.
કોઈને લેવું હોય તો અમારા ઘરે આવજો.
કોલા, સ્પ્રાઇટ, હા ટી, કોલા ફ્રીજમાં.
પીતું કોઈ નથી,
હા, પીતું કોઈ નથી.
બધા હેરખા થયા. બધા એવું કહેશે કોલ્ડ ડ્રિંક્સ નહીં પીવાનું, અચાનક જ તે અત્યાર સુધી બધા એ ફૂલ પીધું.
હવે બધું ધીમે ધીમે ઓછું થતું જાય છે. ઇન્ડિયામાં એટેકના કેસ વધતા જાય છે, હાર્ટ એટેકના. એમ જ તે ને? હે બોલ બોલ,
હું બોલ,
ખોટું કીધું મેં કઈ?
હાર્ટ એટેક નહીં, બધું અત્યારે થોડુંક ઓલું છે બધું સમાચાર જો ને સ્ટેટસ ને જોઈ છે, કોકને ને કોકને કંઈક થયું હોય ને એવું બધું જોવા મળે છે.
બીજું હું નવીનમાં?
નવીનમાં એ છે કે આજ હું રસોઈ બનાવું છું, કાલથી તે આવતા શનિવાર સુધી તમારે બનાવવાની છે.
હા હા હા, એ તો પછી હશે કાલે જ છે ને. કાલ શું બનાવવું પાછું? ભાખરી ને તીખારી બનાવી નાખું કાલ.
કાલ ભાખરી ને ભીંડાનું શાક હું તમને રેસીપી આપી.
ભીંડાનું શાક તો આવીને જરીક તું ઓલું વાંધો કટિંગ કરી રાખ.
હા હા, કરી નાખી, હા બસ વાંધો નહીં.
હા, અને ભાખરી બનાવી રાખી.
હા વાંધો નહીં.
હવે છે ને આ ઓલો મેં આની પેલા video બનાવ્યો એ હાસો છે. પત્ની ક્યાં જાય ઓફિસે અને પતિ જાય રસોડામાં.
ગરમા ગરમ શાક રેડી થઈ ગયું છે,
જો ગરમા ગરમ ગુવારનું શાક બતાવી દે. વાહ ભાઈ વાહ, આ વખતે થોડાક કૂણા ગુવાર આવ્યા છે.
પણ એ કૂણા હોય ને થોડો કડવો લાગશે, મેં સાયખો ને.
એવું છે? ઓ તો કાંઈ વાંધો નહીં ભાઈ, અહીંયા કડવું મીઠું લાગે ભાઈ. બાજરી ફ્લોર. હવે તને રોટલાની સારી પ્રેક્ટિસ પડી ગઈ ને ગામડે? મેં બોલો
હવે ઘેરે જઈને એટલું જવાની મળે, નકર દાળિયાના તો હું બનાવી શકું, એટલી તો થઈ ગઈ.
વાંધો નહીં આવે હવે. પણ શું કહેવાય કે દાળિયાવાળા જ રોટલા આવે છે ને, રોટલા વાળા દાળિયા
રોટલા વાળા દાળિયા આવે ને એટલો ટાઈમ હવે ખબર નહીં કે કેટલો હજી કાંઈ જવાના અતો પતો જ નથી ને જવાનું થાય તો કેટલો ટાઈમ થાય.
ધડા નથી. પણ અને આમે તે હવે તો ક્યારે, હવે તો ઓલા કે એમ ફેબ્રુઆરી સુધીનું બુકિંગ તે કરી નાખ્યું છે.
ફેબ્રુઆરી સુધી જવાનું નથી, પછી નેક્સ્ટ ટાઈમ મેરેજ આવે ઘરે તો જાય, એમાં બે સાઈડ આવશે, મારા ઘરે ને આપણા ઘરે.
હા, હું છે ને દર વખતે વિચારું 2 મહિના જવાનું છે, પણ હવે તો મને લાગે આ વખતે મહિનો જવાય તો સારું. અહીંથી છે ને ના એક મહિનો ઓછો પડે જ તેને અઠવાડિયે જેવું જ લાગે, ખબર નહીં કયે કાયા ઘા વહી જાય ટાઈમ, ખબર જ નથી પડતી. બોલ બોલ. અને હજી હું જોબેથી આવ્યો જ છું, આવીને સીધો વ્લોગ ચાલુ કર્યો છે, એટલે તમે સબસ્ક્રાઈબ કરી દેજો.
કર્યો છે. હા,
જે મિત્રો નવા હોય એ ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.
સમય નથી રહેતો તોય સમય કાઢી છે, તો તમે ખાલી એક સબસ્ક્રાઈબ ન કરી શકો.
હા, આજે ફૂલ કામ હતું. આવીને જો હું 7 વાગે રજા કરી, 7:15 ઘેરે આવી નાઈને સીધો ફોન જ લીધો છે, સીધો video શરૂ કરી દીધો છે. ટાઈમ નથી રહેતો પછી હવે પાછી અઠવાડિયા સુધી તો આ ખોવાઈ જાય ને મારે તે હમણાં થોડુંક બીજી રહી હું 1.5 મહિનો, હમણાં થોડુંક કામ વધી જાય. બધા હું રજા ઉપર ને અત્યારે બધા પોતપોતાના દેશમાં આંટો મારવા જતા હોય.
બાકી આ અમારું વાસણ ધોવાનું મશીન છે,
જેમાં અત્યારે ફૂલ અવાજ આવે છે.
પણ ધોતા જ નથી ને, એટલે એમાં થોડોક એમ આવે વાસણમાં.
આવતો જ તો ને.
હા,
હા,
આ ખાલી શું કહેવાય કે ખાલી ફેરવું હતું કે 3-4 મહિનાથી યુઝ નહોતું કર્યું. જોકે અમે યુઝ નથી કરતા, એનું કારણ એ છે કે બહુ પછી ટાઈમ લઈને એટલામાં તો આપણે શું કે 3-4 વાર ધોઈને જ છીએ.
એઠું કાઢીને બધું સાફ કરીને નાખવા.
હા, એટલે આપણે હા ઇન્ડિયાવાળાને શું છે કે ડાયરેક્ટ ધોવાનું વધારે ફાવે. મશીનમાં આ લોકો ધોતા હોય, જર્મન હોય ને. ફૂલ છે કે રોટલો?
જો આ ફાટી ગયો.
તો કાંઈ વાંધો નહીં, હાલશે. બીજું તો શું,
હાલશે તો ખરો જ તે, પણ એમ નથી ફૂલી જ જાહે.
ફૂલો તો છે. ફૂલી તો જાય. ઓલામાં મોટી જબરી બાય દોરી છે, આમાં નાની એવી દોરેલી છે બધે.
પેલા તો મને કલર ઉપરથી તેમ લાગ્યું કે આ ફાટશે નહીં, પણ ફાટી ગયો.
મારે શીખવા છે રોટલા.
તો હું આવું એટલે રોટલા ને આખા રીંગણા, ગુવાર બે વાર થાય, ભીંડો ત્રણ વાર થાય ને આખા રીંગણા બે.
ભીંડો તો બી કેટલી 5 વાર મેં ભાર્ગવને પૂછી પૂછીને લીધો. ભાર્ગવ થઈ રહે, એ કે ઊભો રહે, આપણે કેટલા જણા, 4 જણા, તો એ કે ઊભો રહે 5 ઇંચ નાખ, એટલે હજી થોડીક 5 નાખ, પણ એ ગળી જાય ને પાછો ભીંડો.
ગુવારે તે વધે છે.
કાંઈ નહીં, આપણે શું કહેવાય કે હમણાં ક્યાં સબ્જી ખાધી હતી, હાલે ને એ તો ફ્રીજમાં ના, એ લોકો ફ્રીજમાં હવે 2-3 3 મહિના સારો રાખતા હોય તો આપણે તો ફ્રીજમાં રહીએ જ ને.
ઇતના પડ્યો રે કાંઈ પડ્યો રે, એ બધું એક જ છે.
બીજું કઈ નવીનમાં તો બોલો, હવે હું પોરો ખાઈ લઉં. મારે તો સવારનું શું કહેવાય કે આજ તો ફટાફટ ખાઈ લીધું હતું.
નવીનમાં એ કે રોટલો જો થઈ રહીને ફાટી જાય, મજા નહીં આવતી.
લ્યો
જો
લે બાજુમાં બતાવો
એક વાર તો આ બનાવતા હે આવડતા નથી ને એમાં લોટ ફાટી જાય છે.
છે, લે હરખા નહીં આવડે જ છે. ઓલે વખતે 12-13 રોટલા તો બનાવ્યા હતા. ફેરવું
એ આવું થાય ને પછી કંટાળી જાય, ફાટે એટલે.
તો પછી આ નેક્સ્ટ પ્રોગ્રામમાં આ લોટથી નહીં ભેગું થાય.
પ્રોગ્રામ કરવાનો જ નહીં આપણો.
હા,
માયણે બે ત્રણ રોટલા આપણા ત્રણ જણા, અમે ત્રણ જણા ખાઈ છીએ બાજરી.
ઓલા લોકો વિડીયો જોહે એટલે એમ કહે કે ભાઈ હાલો રોટલાનો પ્રોગ્રામ કેન્સલ, નાની કહી દીધું.
આ લોટે કારે ઈ 13 રોટલા બનાવી દેવા.
કહી દે, આમાં કહી દે વિડીયોમાં, આપણે જે નેક્સ્ટ પ્રોગ્રામ બનાવવાનો છે એમાં રોટ
જે કાંદા અને રોટલા નહોતો એની જગ્યાએ આપણે કંઈક બીજું ચેન્જ કરશું, કારણ કે આ લોટના રોટલા ભેગા થાય એમ નથી.
3 વાર બનાવે છે એમ.
હા, લોટ મળશે તો પાછો બનાવ કરશું.
આ લોટ આપણે મળે ને એટલે આપણે આખા કાંદાનું શાક રાખવાનું છે. એટલે હવે આપણે શાક અત્યારે પ્રોગ્રામમાં ચેન્જ કરવાનું છે. અત્યારે 2-3 પેકેટ લઈ લીધા હોત તો સારું હતું.
પેડા રહેતા અહીંયા આપણે બે જ લીધા, એક
હા, પણ બીજા ક્યાંક સ્ટોરમાં હશે, મળી જાય.
ઓનલાઈન જોઈ લેવું, પણ પેલા એને પૂરો કરવો જ પડશે. હળુ હળુ ફેંકી અહીંયા કાંઈ નહીં દેવાનું.
હા, 3 બનાવવાનું છે ને, ફેંકવાનો નહીં લે. ઓલે વખતે ઓલે તમે કડશો રાખતો તો ખાઈ ગયા હતા, અહીંયા થોડું જવા દેવાય. શું કેવું કા?
તો એ જ તે કહું છું ને, હળુ હળુ ઘડી નાખશું બીજું. કિલો
ગુસ્સામાં રોટલા બને છે હવે.
વીડિયો ચાલુ નથી,
કોઈએ કીધું નથી તો જોઈએ આવશે જ તે, તું વીડિયો જોજે.
મને ખબર, પણ કેટલીક વાર ઘડવો એનો ચાર વાર કેડો ને છેલ્લે કચરામાં નાખ્યો આજ.
હા, તે આપણે પણ મગાવી લઈએ, બીજું હું 2 કિલો લોટ કહી દે, અઠવાડિયામાં જ પોગી જાય, એને કઈ થવાનું નથી.
અહીં બરાબર નથી, કઈ નહીં થતું.
છે. હા, આપણે લોટ શરૂ કરો, હાલો મગાવવાનો. કિલો આ કેટલો કિલોનું પેકેટ છે ને? હા, તે આ આપણે 3-4 વાર નથી બનતા, તે કાંઈ નહીં, 2 તો 5 કિલો મગાવી લે. સારો રે કે 3 કિલો કહી દે બસ, 3 વાજબી. શું કેવું વૈસલા મેળનું ઓછો નહીં વધારે નહીં.
હવે એવું જ કરું, ચાર ચાર પાર્સલ મગાવવાનું થાય ને ત્યારે લોટ મગાવી લેવો.
હા, પણ આ વખતે જોઈએ કેમ કેવો રહેશે ને કેવી મજા આવે છે.
કોણ પિંચિંગ કરે,
પછી એક હારે છે ને એક મણનું સીધું ખાલી લોટનું પાર્સલ મગાવી લે.
કેવો બાજરો હોય કોણ ખબર. ના ઘેરે રોટલા કદાચ સારા નથી થતા ના ઘેરે.
તો તું નાથી રહેવા દે. આપણે છે ને
એવું નહીં, મમ્મી સોનલને પૂછતા થા કે તમારો બાજરો સારો છે તો એને લેવાનો હશે એટલે.
પણ આપણે અખે ગડે પૂછ લઈએ ને રોટલા કોના, મમ્મીને ખબર જ છે કોના બાજરા રોટલા હાલા થાય છે, આપડા થાય છે કે નહીં.
તો પણ એ તો અત્યારે ભેગું ન થાય ને, લોટ સુરત થી ને જ આવવો પડે અત્યારે, હવે ભેગું ન થાય ને.
આપણે તે દર વખતે બાજરામાં કાંઈ નહીં, કંઈક ગોઠવીએ યાર.
ભાર્ગવભાઈ પૂછતા હશે તમારું ત્યાં ભેગું એનું વિચારે છે.
હું કીધું છે મંગળવારનો,
મેં એને જ કીધું
બસ એટલો તાવડીમાં નાખ દે.
એટલો જાડો ખાઓ
હા, હોસ્ટેલમાં વણેલા ખાઈ જતા હોય પેલા ઢેફા જેવા, તો પછી આ તો હું, આ તો અમને કાજુ કતરી લાગે, કાજુ કતરી.
બસ. હવે બસ સવારું કેવું સંભળાતું નથી, કાન બેન નથી થાય એમ.
લે તો કાંઈ નહીં,
નિરાતે ભાઈ ટ્વીટમાં
બસ હવે જો ફાટી ગયો આમે.
આમ જો એટલું જાડું હોય તો ફાટે તો
પાણી તાવડી નાખીને ઓલા પ્લાસ્ટર મારી દે. હાલ હાલ, હું ના પાણી ગ્લાસ લઈને ઉભો રહું, નાખ તાવડીમાં.
જો તો
હા લે, આ બધા રોટલા જોઈ જોઈને કંટાળી નહીં જાય. આ છે જર્મનીના રોટલા, આને કહેવામાં આવે છે ગુસ્સાવાળા રોટલા.
હવે હું નહીં, હું આ લોટનું તો બનાવી હજ નહીં.
ના ઓકે હાલો,
તમારે 3 યુરો નો આવ્યો, 6 યુરો નો આવ્યો, એને પાછો દેવા જાવ ના, એમ કે રોટલો જ નથી બનતો, તમે બનાવીને દેખાડો.
હા તે આપણે કહીએ ને, વાહ જો, હા તે કાંઈ નહીં, આપણે છે ને એને કહી દઈએ આ લોટ સારો નથી તમારો, પાછો દઈ દઈએ, ફોન કરીએ.
વેચતા તો બધાને આવડે છે. ઘીની ભાખરી બનાવી કે શું કરવું?
પણ તું નાનો એવો રોટલો એ બનાવીને મૂકી દે એમ કહું છું. હાલો નાની નવું લાવી આજ થાબડી રોટલા હો, થાબડી પેંડા જોઈએ પણ આ થાબડી રોટલા.
હવે ગુવારના શાક હારે મન કરી જ લીધું રોટલાનું, ને ભાખરી તો કરાહે નહીં કઈ.
હા આ રેડી થાય છે જો.
હવે ઉખડશે એટલે થબડ થબડ કર્યું.
અરે ભગવાન કલ્યાણ. પાણી ચોપડાય વધારે. હવે બહુ કીધી આજ રોટલાનું સો ઘડિયું જોવું જોઈએ. આવો છે જર્મનીનો લોટ.
હવે છે ને હા વળું વળું ભાર નથી દેવાનું.
આ મને આપ જો, મને આપ. મસ્ત મજાના ગરમા ગરમ રોટલા ખાઈ લીધા છે ને હવે તમને એના રિવ્યુ બોલ્યા પહેલા કહી દીધું.
કડસા
હા કે એટલે કેવા લાગ્યા આ લોટ લવાય?
રિવ્યુ નહીં, મેં એટલું જ તે વિચાર્યું, મેં છે ને એવું વિચાર્યું કે અહીંયા ખાઈ છે ને જઈને સીધું પેકેટ છે ને કચરામાં ફેંકી દઉં. તો શું કંઈ ખબર કે એ ક્યારેક ક્યારેક ખાઈને પૂરા કરી દે.
થાબડી રોટલા બનાવી નાખશું, બીજું હું કરશા તો કરશા. ઇન્ડિયાથી આ વખતે મગાવ લેવો લોટ, અહીંયા ક્યાં માથાકૂટ કરવી. બસ તમને આ રોટલાના રિવ્યુ આપી દીધા ને પેકેટ તમને બતાવ્યું છે.
કોઈ ભૂલથી લાવતા નહીં,
એટલે આ લોટ જર્મનીમાં છે ને તમે લેતા નહીં.
એક્સપાયરી છે બહુ જ તે, કારણ કે આપણે છે ને રોટલો સીધો જો આમ બની જાય, આમ બની જાય ને પછી બધે ફાટી જાય.
હા અરે આ તો પણ નવી, હા
એ તો નવીન એવું તો જોયું જ નથી.
2027માં પૂરો થતો નકર આ લોટ. અમને એમ કે નવો આવ્યો છે, સારો હોય છે, તો આ તો ઓલા પહેલી વાર કરતાં બેકાર આવ્યો. પણ કાંઈ નહીં, ધ્યાન રાખજો. જર્મની જે રહેતા હોય, બાકી જે આવતા હોય એને કહી દીધું બહુ રોટલા ભાવતા હોય થોડોક રોટ લેતો આવો અને બાકી પાર્સલમાં મગાવી લેવો, અહીંથી લેવો નહીં, અહીંથી ઈવાનો મળે છે. એ લઈ લેહો.
થોડા સ્લો.
ફટાફટ વીડિયો થઈ ગયો છે બહુ લોંગ અને ફટાફટ હવે આ વીડિયો પૂરો કરી ચેનલને share and subscribe કરી દેજો.
ઓકે, તો channel like, share and subscribe કરી દેજો. મળીએ આવતા વ્લોગમાં, વિડીયોમાં.
આવતા વિડીયોમાં. હું બોલો વિડીયોમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.